કાળીદાસના અવસાન થયાને ત્રીજો દિવસ ફળિયાના સૌ આંગણામાં આવીને બેસતા. કાળીદાસના મૃત્યુથી આખું ગામ તર્ક વિતર્ક કરી રહ્યું છે. કાળીદાસની લાશ જે દરિયા કિનારાની જાડીમાંથી પોલીસને મળી, બરાબર તેની નજીકમાં જ સુકરર બખિયાની આંબાવાડીઓ આવી હતી. દરિયા કિનારાના આગળના ભાગમાં દરિયાના આવતા પવનને રોકવા માટે બખિયા શેઠે આગળ સરુ તેમજ હારબંધ નાળિયેરીના વૃક્ષો રોપી તેમજ આંબાવાડીઓ સુધી સીધી હોડી લઈ જઈ શકાય એવો માર્ગ બનાવી રાખ્યો હતો. એટલે કિનારે જ્યારે પણ બહારથી મોટું વાહન આવે કે તરત જ હોડકું મારફતે બધો માલ રાતોરાત વાડીમાં જ સગે વગે થઈ જતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જે દિવસે બખિયા શેઠનો માલ આવવાનો હતો હોય તે રાત આસપાસના ઘરો માટે ભારે રહેતી. બાળકોના રડવાનો અવાજ પણ નહીં આવવો જોઈએ એટલો શેઠનો ખોફ હતો. કાળીદાસના મૃત્યુ પછી ગામમાં સન્નાટો છવાઈ ગયો. પોલીસ કાર્યવાહી પણ શાંતિથી પૂરી થઈ ગઈ. જાણે કંઈ બન્યું ન હોય તે રીતે સૌ મૌન બની ગયા. ફળિયાના આબાલ વૃદ્ધો કાળીદાસની છાદડીમાં આવીને બેસતા. રાત આખી જાગરણ ચાલતું. આ દરમિયાન અવનવી વાતો ચાલતી. ચા, બીડી તેમજ દારૂ પીરસાતો. જેમ જેમ રાત પસાર થતી ત્યાં નવી નવી વાત ચાલતી. એવામાં એક વૃદ્ધ ધીમેથી બોલ્યો, આ અવગતે જે જીવ જાય એટલે તેનો આત્મા ભટકતો રહે અને ક્યારેક તે નજરે ચડે પણ ખરો. વાતાવરણમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. આંગણામાં લાકડાના ઢગ સળગાવવામાં આવ્યા છે એટલે બધા નજીક બેસી હૂંફ મેળવી રહ્યા છે. રાત્રિનો અંધકાર છવાઈ રહ્યો છે. શીતળ પવનની લહેર વાતાવરણમાં ઠંડક વધારી રહી છે. ત્યાં પેલા વૃદ્ધની વાતે બધા કુતૂહલવશ કુંડાળું રચીને બેસી ગયા. તે હે કાકા, આ કાળીદાસનો આત્મા પણ ગામમાં ભટકતી હશે? આ કૂતરા અને શિયાળવાનો રડવાનો અવાજ નથી સંભળાતો તમને? આ આત્મા આવે એટલે આ જીવને પહેલાં નજરે ચડે, એટલે તો જુઓ ને બિચારા આખા ગામને કેવી રીતે ગજવી રહ્યા છે. મંજી કાકા એમની ધૂનમાં બોલી રહ્યા હતા. સૌને કાકાની વાતમાં રસ પડ્યો. તે સાથે સૌ તેમની નજીક સરકી આવ્યા. ત્યાં જ નજીકમાં કૂતરાનો ભસવાનો અવાજ સંભળાયો. તે સાથે ચારેય તરફથી કેટલાય કૂતરાનો એક સાથે રડવાનો અવાજ ચાલુ થયો. કાળીદાસના મૃત્યુ પહેલાં ગામમાં એક આફત ઉતરી આવી હોય તેમ ડુંગરની તળેટીમાં રાત્રે બાર સાડા બાર વાગ્યાની આસપાસ એકલી અટુલી સફેદ સાડીમાં ચૂડેલ ભટકતી નજરે પડી હતી. વાત વાયુ વેગે આખા ગામમાં ફેલાઈ ગઈ. ગામમાં ચૂડેલની ચર્ચાઓ જોરશોરથી થવા લાગી. આખું ગામ આ વાતથી ડરી ગયું છે. નજરે જોયું તે કહેતું, સુંદર મખમલી સફેદ ધોળા બગલા જેવી સાડીમાં પગમાં ઝાંઝર પહેરીને છમ છમ અવાજ સાથે ડુંગરની તલેટીએથી નીકળી બખિયા શેઠની વાડી તરફ જઈ એકાએક ગાયબ થઈ જતી. કાળીદાસને પણ આ ચૂડેલ જ ઉપાડી ગયાની ચર્ચાએ વેગ પકડ્યો. આ વાતે ગામ લોકો દુઃખી થઈ ગયા એટલે સૌ ભૂતિયા ડરામણું ડુંગર પરનું ઘરમાં રહેતા દોલતરામ તરફ મીઠ માંડીને બેઠા છે. આ આફતમાંથી હવે ફક્ત દોલતરામ જ ઉગારી શકે તેમ છે.
દોલતરામે ગામ લોકોની વાત જાણી લીધી. કાળીદાસના મૃત્યુ પાછળ પણ આ ચુડેલનો હાથ હોવાથી તેને તેમાં ઘરમાં તાંત્રિક વિધિ ચાલુ કરી, પણ તેમાં સફળતા મળી નહીં. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલે દર વર્ષે સાધના માટે તેમનું આ ડરામણું ઘરમાં આવતા ગિરનારી બાબાનો સંપર્ક કર્યો. ગિરનારી ભૈરવ બાબા કાળી ચૌદસમાં તાંત્રિક વિધિ માટે આવવાનું કહેતા હતા. જોગાનો જોગો કાળી ચૌદસને થોડા દિવસો બાકી હતા, એટલે આ ચુડેલનું રહસ્ય થોડા દિવસમાં જ બહાર આવી જશે તેવી ગામ લોકોને આશા હતી. કાળી ચૌદસની રાત રાતે શમશાન ઘાટમાં જઈ તંત્ર વિધા તાજા કરવાની રાત ભૈરવ બાબાની સૂચના મુજબ ત્રણેય શિષ્યો પણ આવી ગયા હતા. ભૈરવ બાબા પણ તેના ચેલા સાથે આગલા દિવસે જ ભૂતિયા ડરામણું ડુંગર પરનું ઘરમાં પધાર્યા હતા. દોલતરામ આ અગાઉ તેની તમામ તાંત્રિક શક્તિ અજમાવી ચૂક્યા હતા, પરંતુ ગામમાં અડધી રાત્રે ફરતી ચુડેલનો સંપર્ક કરવામાં સફળ થયા ન હતા. એટલે ભૈરવ બાબા સાથે મળીને ચુડેલને આતરી લેવાની હતી અને તે મુજબ નક્કી કરેલ દિવસ આવી ગયો. ભૂતિયા ડરામણું ડુંગર પરનું ઘરમાં દોલતરામ અને ભૈરવ બાબા વહેલી સવારથી જ વ્યસ્ત છે. સમય ઓછો હતો, તમામ પ્રકારની વસ્તુઓ આવી ગઈ હતી. સાધના ચાલી રહી છે. એક ખૂણામાં સફેદ, કાળો તેમજ લાલ રંગનો કપડાનો ટુકડો પાથરી તેના પર અલગ અલગ ચીજ વસ્તુઓ ગોઠવાઈ ગઈ છે. ઘરની બહાર મોતીઓ દરવાજા પાસે પૂંછડી પટપટાવતો ક્યારેક આંખ બંધ કરી તો ક્યારેક આંખો ખોલી અંદરની હિલચાલ પર નજર કરી લેતો. આજની રાત તેના માટે પણ મિજબાની કરવાની રાત હતી, એટલે આપથી તેમ નજર ફેરવી રહ્યો હતો. પેલા ત્રણેય નવા શિષ્યો પાસે દોલતરામ એક પછી એક સાધન સામગ્રી સાથે કામ કરાવી રહ્યો હતો. ભૈરવ બાબા એક તરફ સમાધિમાં લીન થઈ ગયા છે. ગિરનારમાં આવેલી ચેલાઓ પણ કામમાં વ્યસ્ત છે. ભૈરવ બાબા અને કેદારજી ચર્મ આસન પર બધાથી અલિપ્ત થઈ સમાધિ ધારણ કરી છે. દોલતરામ પેલા શિષ્યોને ચેતવણી આપતા હોય તે રીતે બોલ્યો, જુઓ, એની બધી તૈયારીઓ પૂરી થઈ છે. રાતે આપણે ગંગાજીવાળા શમશાન ઘાટે જવાનું છે. તમે પહેલી વાર આવી રહ્યા છો એટલે ધ્યાનથી સાંભળી લેજો, અને જો કોઈ વાતે ગફલત થઈ ગઈ તો જાનથી ગયા સમજી લેજો. દોલતરામ પેલા અલગ અલગ કપડાના ટુકડા પરની સામગ્રીને જાણે છેલ્લી ઘડીએ તપાસી લેવા માંગતા હોય તે રીતે દરેક સામગ્રી પર હાથ ફેરવી રહ્યા હતા. ભૂતિયા ડરામણું ડુંગર પરનું ઘર ગામથી દૂર ડુંગર પર હોવાથી અહીં કોઈ આવતું ન હતું. તેમ છતાં બાર બાબરને દેખરેખની કામગીરી સોંપવામાં આવી હતી. તે ઘરની ફરતે ચક્કર લગાવતો હતો. મોતીઓ પણ તેને સાથ આપી રહ્યો હતો. ભૈરવ બાબાએ મૌન ધારણ કર્યું હતું. કેદારજી થોડી વારે વનકુંડમાં અસ્પષ્ટ અવાજે ભભૂકી હોમી રહ્યા છે. ઓરડીમાં ધુમાડા સાથે મંદ મંદ માદકતા પ્રસરી રહી છે. દોલતરામે અલગ અલગ પોટલી બનાવી પેલા ત્રણેય શિષ્યોને પોટલી આપતા કહ્યું, આ પોટલીનું તમારે ખાસ ધ્યાન રાખવું, નહીતર તમારું આવું બન્યું સમજવું. આ સાધના એકદમ આખરી છે, એટલે જે શિષ્યને આ જ્ઞાન આપવામાં આવે તેને કઠિન પરીક્ષામાંથી પાસ થવું પડતું હોય છે.
બાબર તેમજ અન્ય બીજા અનુભવી શિષ્યો પણ આજની રાતે આવી ગયા હતા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો લાઈક કરી દો યાર. કાળી ચૌદસની ઘનઘોર અંધારી રાત, દૂર દૂર કૂતરા તેમજ શિયાળનો રડવાનો અવાજથી વાતાવરણમાં ભયંકરતા વર્તાતી હતી. ગામમાં એક લોકવાયકા એવી છે કે આ રાતે જે કોઈ ઘર બહાર નીકળે તેને કોઈ વળગણ વળગી ચુડેલનું રૂપ લઈ તે વ્યક્તિને દૂર સ્મશાનમાં લઈ જઈ તીક્ષ્ણ દાંત તેના ખૂપાવીને તેમ જેમ તેમ તે માનવ પીવે તેમ તે ચુડેલ તાકાતવર બનતી જાય, પછી તેને વશમાં કરવી ખૂબ કઠિન થઈ જાય છે. એટલે આ રાતે ડરના માર્યા સૌ ઘરમાં જ ભરાઈ રહેતા. આ રાત ભૂત ભુવાની રાત કહેવાય, એટલે તેઓ વર્ષોથી આ રાતની રાહ જોતા હોય છે. દોલતરામ પેલા નવા શિષ્યોને કહી રહ્યો હતો કે તમે આજે મસાણમાં પહેલી વાર આવો છો, એટલે મેં તમને જે વાત કહી છે તેનું બરાબર ધ્યાન રાખવાનું છે અને હા, કોઈએ પણ ડરવાનું નથી. દોલતરામ બધાને હિંમત આપી. તે સાથે સૌ ભૂતિયા ડરામણું ડુંગર પરનું ઘરમાંથી બહાર નીકળ્યા. ઘોર અંધકાર છવાયેલો છે. વાતાવરણ નિશાચર જીવજંતુઓના અવાજે વધુ ડરામણું ભાસતું. ઘરની વિધિ પૂરી થતાં રાત્રે ગંગાજીના શમશાન ઘાટ તરફ આખી સાધક ટોળકી રવાના થઈ. સૌથી આગળ મોતિયો કૂતરો બધું નિરીક્ષણ કરતો હોય તેમ ચાલી રહ્યો છે. તેની પાછળ પાછળ સાધક ટોળકી રાત્રિના પોણા અગિયાર થવાના હશે ત્યાં તળાવ કિનારે આવી દોલતરામે નવા શિષ્યને કહ્યું, વિઠ્ઠલ, તારા પાસેની પોટલીને આ તળાવના પાણીમાં ડૂબાડીને શુદ્ધ કરી લે અને પેલી નાની પોટલી છે તે આ પાણીમાં ખુલ્લી વહેતી મૂકી દે. પેલા શિષ્યએ સૂચના મુજબ કર્યું. શાંત જળમાં ડબ ડબનો અવાજ થયો. તે સાથે સાધક ટોળકી ગંગાજીના શમશાન ઘાટે પહોંચી. ત્યાં બીજા સાધકો પણ અગાઉથી આવીને પોતપોતાના વિસ્તારની જગ્યાને મંત્રથી બાંધી દઈ માટીના દીવડાના પ્રકાશને સહારે સાધના વિધિ માટેની સાધન સામગ્રી ખોલીને ગોઠવવામાં મશગુલ હતા. પેલા નવા શિષ્યો સિવાય બીજા માટે આ વાત નવી ન હતી, એટલે બીજા બધા તેમની કામગીરીમાં વ્યસ્ત હતા. નવા શિષ્યોને દોલતરામે કહ્યું, તમારે આ મંત્રથી બાંધેલા કુંડાળાની બહાર નીકળવાનું નથી. બાબર અને બીજા અનુભવી ચેલાઓ કુંડાળાની બાંધેલી જગ્યાની બહાર જઈને ભૈરવ બાબા જે વસ્તુઓ મંગાવતા તે મુજબ મસાણમાંથી કોલસો, લીલા પાન, નાના જીવડા, પાણી જેવી વસ્તુઓ લઈ આવતા. રાત બરાબર જામી છે. તે સાથે સૌ ભુવાઓ પોતપોતાના મંત્રથી બાંધેલા વિસ્તારમાં મંત્રોચ્ચારની વિધિ ચાલુ કરી દીધી. ભૈરવ બાબા પણ સમાધિમાં બેસી ગયા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમની આજુબાજુ કેદારજી અને દૌલતરામ પણ બેઠક લીધી છે. તે સાથે બધા ચેલાઓ પણ કુંડાળાની વચ્ચોવચ્ચ પલાઠી વાળીને બેસી ગયા. મોતીઓ બહાર બેઠો છે. ભૈરવ બાબા મહાકાળી માતાની સ્તુતિ કરતા સવા રૂંડો મહા ભીમા ઘોર દ્રષ્ટા વરમ પ્રમાદ હાસ્ય યુક્તા તીનત્રાચ કપલાક ત્રિકાક્ષમ મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. આજુબાજુમાં પણ મંત્રોચ્ચાર ચાલુ થઈ ગયા હતા. રાત ધીમે ધીમે પસાર થઈ રહી હતી. ત્યાં જોત જોતામાં જે જગ્યા પર પાણી નાખીને કુંડાળું બનાવ્યું હતું તેની બહાર ચારે તરફ કાળા કાળા મહાકાય ભૂતોનું ટોળું ભેગું થઈ ગયું. કાળી ચૌદસની રાતે મસાણના તમામ પ્રેતાત્માઓ જાગી ગયા હતા અને જે જે સાધક ટોળકીએ તેમનો સંપર્ક કર્યો હતો તે ટોળકીઓના કુંડાળા બહાર ભેગા થઈ રહ્યા હતા. દૂર કૂતરાઓ તેમજ શિયાળનો રડવાનો અવાજ ચાલુ જ હતો. તે સાથે સાધક ટોળકી સાથે જે કૂતરાઓ આવ્યા હતા તે વચમાં વચમાં સૂર પુરાવતા હતા. કૂતરા પર ભૂતોએ સવારી કરી લીધી હતી. વાતાવરણમાં ભયંકર ડરામણું બનતું જતું હતું. કુંડાળા ફરતે હા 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 હી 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 અવાજો સાથે બધા ભૂતો આમથી તેમાં આંટા મારી રહ્યા છે. પેલા શિખાઉ શિષ્યોના માથેથી પરસેવો નીકળતો હતો. બધા વર્ષોથી ભૂખ્યા હોય તેમ અલગ અલગ પ્રકારના અવાજો કરી રહ્યા હતા. મૃત લાશ જેવા આમથી તેમ ફરતા રહેતા શરીરમાંથી આગની જ્વાળા નીકળી રહી હતી. હોઠ પર વર્ષોની પ્યાસ હોય તેવું પેલા દીવાના પ્રકાશમાં દેખાતું હતું. કેટલીક સ્વરૂપવાન તો કેટલીક ડરામણી ચૂડેલ આવી છે. લટકતું માથા વિનાનું ધડવાળું જીન, નાના બાળકનું ભૂત તો વળી ક્યાંક ક્યાંક અદ્રશ્ય માણસ છે. રાક્ષસોનું ટોળું તો ક્યાંક આત્માઓનું ટોળું તેમજ હાડપિંજરમાં હવામાં અધ્ધર આમથી તેમ ફરતા રહેતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ બધું જોતા જ પેલા નવા શિષ્યોના હૃદયના ધબકારા વધી ગયા. ત્યાં દોલતરામ પરિસ્થિતિ પામી જતા બોલ્યા, હવે તમારે આ બધાથી ડરવાની કોઈ કારણ નથી. આ બધા પ્રેતાત્માઓ હવે આપણા ગુલામ બની ગયા છે, એટલે તેમને કંઈ કરી શકે તેમ નથી. તે પછી બધા ભૂતોની ઓળખ આપતો હોય તે રીતે બોલ્યો, આ સામે દેખાય છે તેને અઘોરી પ્રેતાત્મા કહેવાય છે. પેલા શિષ્યો તે તરફ જોઈ રહ્યા. તેની આંખો લાલ હતી, તેમાંથી અગ્નિના કિરણો નીકળતા હોય તેમ લાગતું હતું. લાલ ચટક હોઠ પર ભયંકર હાસ્ય રમતું હતું. સફેદ અણીદાર દાંત પણ ચમકી રહ્યા હતા. દોલતરામ આગળ બોલ્યો, પેલો છે ને તે ખડસુલીઓ પીસાય છે. તેનું લાંબુ વરુ જેવું મોં, તેની પણ લાલ આંખ છે. તે બીજા બધા પ્રેતાત્માઓ સામે જોઈ થોડી થોડી વારે ઘુરકિયા કરતો હોય તેની પૈશાચિક શક્તિઓનો પરચો બતાવી રહ્યો હતો. દોલતરામ આગળ બોલ્યો, અને હા, તમે હમણાં જેને જોઈને ડરી ગયા હતા તેને એટલી કહેવાય છે. આ એક ચુડેલ છે. આ ચુડેલ તમને આગળથી સુંદર સ્વરૂપમાં સ્ત્રી જેવી જ લાગે, પણ તેની પાછળનો આખો ભાગ કાલિકામ હોય અને સાથે દેખાય છે, જે જોઈને તમે ડરી ગયા હતા. કહેવાય છે કે જે સ્ત્રીના પેટમાં બાળક હોય અને તે સાથે જ તે મૃત્યુ પામે, તે પાછળથી આ ચુડેલ એઢલીનું રૂપ ધારણ કરે છે. તે અડધી રાતે નીકળે અથવા તો જો તેને દિવસે પ્રગટ થવું હોય તો એકાંતમાં દિવસે બરાબર બાર વાગ્યે નીકળે. જો આ સમયગાળામાં કોઈ માણસ તેની આગળ આવે તો તેને વળગણ બનીને તેના શરીરમાં દાખલ થઈ જાય. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. તો ક્યારેક સ્વરૂપમાં સ્ત્રીનું રૂપ ધારણ કરી માણસને મોહિત કરી શમશાનમાં ખેંચી જાય અને ત્યાં માણસનું પીએ.
પેલો માણસ મૃત્યુ પામે, જુઓ પેલો માથા વગરનો પ્રેત આત્માને જીન કહેવાય, તે તમને ઘણીવાર મદદ પણ કરે છે. આમ દોલતરામ બધા ભૂતોનો પરિચય કરાવતા ગયા. ભૈરવ બાબા સમાધિમાંથી બહાર આવ્યા તે પછી નવા શિષ્યો સાથે બધા ચેલાઓ ગોળાકારમાં બેસી ધીમે ધીમે મંત્રોચ્ચાર કરતા ગયા. તે સાથે દોલતરામ કેદારજી પણ સાથ આપતા ગયા. બહાર બધા પ્રેત આત્માઓ તેમના માટેને ભોગની રાહ જોઈ રહ્યા હતા. વિધિ અંતિમ ચરણમાં હતી. ભૈરવજીએ તેમની પાસેથી પોટલીમાંથી નાની પોટલી છોડી તેમાંથી થોડી ભભૂકી ત્રણેય શિષ્ય પર નાખી, થોડી હાથમાં આપી સૌને ખાઈ જવા માટે કહ્યું. તે પછીના બધા ડાબા હાથે કાળા દોરા વાળી તાવીજ બાંધી તેમજ પ્રસાદી આપી. ત્યારબાદ બધા શિષ્યો પેલી અલગ અલગ પોટલીઓમાંથી પ્રેતાત્મા માટે જે ભોગ લાવ્યા હતા તે બધાને કુંડળીની બહાર જઈ વહેંચવા લાગ્યા. બધા પ્રેતાત્મા તેમનું ભાવતું ભોજન મળી જતા ગેલમાં આવી ભોગ આરોગીને ચૂપ થઈ તૃપ્ત થતા તેમના સ્થાનક તરફ જઈ રહ્યા હતા. તો કેટલાક હજી બેઠા હતા. તે તરફ કોદારજીએ તેમના થેલામાંથી અડદની વાનગીના લાડુ અને બીજી અવનવી વાનગી પીરસવા માંડી. તે છતાં એ બધા કિકિયારી સાથે પ્રસાદ લઈ લુપ્ત થતા ધીરે ધીરે અદૃશ્ય થઈ રહ્યા. ધીરે ધીરે કિકિયારીઓ બંધ થતા તેમજ સાધક વિધિ પૂરી થતા એક પછી એક સાધક ટોળકી સંકેલો કરતી જણાઈ. મેલી વિદ્યા તંત્ર મંત્ર જે નવા શિષ્યો હતા તેમને પણ શીખવવામાં આવે છે, તેમજ જૂના શિષ્યો અને અનુભવી ભુવાઓ વિદ્યાને તાજી કરી લેતા. આ મંત્રની ઉપાસના થઈ જતાની સાથે જ બધા તાંત્રિકો ગંગાજી શમશાન ઘાટથી રવાના થઈ રહ્યા હતા. રાતનો અંતિમ પ્રહર પસાર થઈ રહ્યો છે. પ્રેતાત્મા પણ સંતુષ્ટ થઈ તેમના સ્થાનકમાં ભરાઈ ગયા. મોતિયો કૂતરો પણ તાજા બે રબાનીથી સંતુષ્ટ થઈ સૌની આગળ આગળ દોડતો રહ્યો. બીજા દિવસે ભૈરવ બાબા ગામમાં અડધી રાતે ફરતી ચુડેલના જીવાત્મા સાથે સંપર્ક કરવા મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. બધું બરાબર હોવાની ખાતરી થતાં ભૈરવ બાબાએ તેની બાજુમાં પડેલી થેલીમાંથી એક મોટો અરીસો બહાર કાઢ્યો અને બાજુમાં ગોઠવ્યો. તે પછી અરીસાની ચારો કોર કંકુ તેમજ ડાબી બાજુમાં નાના નાના ટપકા કર્યા, તેમજ શમશાનની માનવ ભસ્મ અરીસા ઉપર પાથરી સુગંધી અગરબત્તી ફેરવી વિધિ ચાલુ કરી. સમય પસાર થઈ રહ્યો હતો તે સાથે સૌની આતરતા વધતી જતી હતી. હવે શું થશે, હવે શું થશે એવા ભાવ સૌના મનમાં રમી રહ્યો હતો. દોલતરામ તરફ જોઈ ભૈરવ બાબા બોલ્યા, હવે સંપર્ક ચાલુ થયો છે, ધીમે ધીમે બધું સ્પષ્ટ થઈ જશે. અને પલવારમાં તો અરીસામાં એક પછી એક અનેક ચહેરાઓ સ્પષ્ટ થતા રહ્યા, પણ આ બધામાં પેલી ચુડેલનો ચહેરો સ્પષ્ટ થતો ન હતો. બધા એક આશાએ જોઈ રહ્યા. ભૈરવ બાબાએ તમામ પ્રયત્નો કરી જોયા. રાતનો ખાસો સમય પસાર થઈ ગયો. એકંદરે તમામ પ્રેતાત્મા પ્રકટ થઈ ચૂક્યા, પણ પેલી ચુડેલ સાથે સંપર્ક ના થયો.
એટલે ભૈરવ બાબાએ જે અત્યાર સુધીમાં ઉપયોગ કરેલ ન હોય તેવી ગૂઢ વિદ્યા શક્તિનો પ્રયોગ કર્યો. ત્યાં સૌને આશ્ચર્ય વચ્ચે એક ચહેરો અરીસામાં તરવરી ઉઠ્યો. અરે, આ તો કાલિદાસ છે! પેલા શિષ્યો એકી સાથે બોલી ઉઠ્યા, કોણ કાલિદાસ? ભૈરવ બાબા બોલ્યા, હમણાં થોડા દિવસ પહેલાં જ દરિયા કિનારેથી તેની હસ્ત મળી હતી. દોલતરામે ભૈરવ બાબાને કાલિદાસની ઓળખ કરાવી. તે સાથે જ ગામમાં ફરતી ચુડેલનું પગેરું મળી ગયું છે હોય તેમ ભૈરવ બાબાના ચહેરા પર આનંદની લહેર દોડવા લાગી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. ભૈરવ બાબાએ કાલિદાસના ચહેરાની ફરતે ભસ્મથી કુંડાળું કર્યું. તે સાથે જ આજુબાજુના પ્રેતાત્મા ગાયબ થઈ ગયા. ભૈરવ બાબા આંખા બંધ કરીને ધીમે ધીમે હોઠ હલાવતા રહ્યા. ક્યાંય સુધી તે સમાધિમાં રહ્યા. અરીસામાં દેખાતા કાલિદાસનો ચહેરો પણ જાણે કંઈક બોલી રહ્યો હોય તે રીતે તે હોઠ હલતા હતા. ભૈરવ બાબા અને કાલિદાસ વચ્ચે જાણે કોઈ ગૂઢ વાતો થઈ રહ્યા હતા. અરીસામાં કાલિદાસના ચહેરા પર અધૂરી જિંદગી રહી જતા તે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યો હોય તેવું લાગી રહ્યું હતું. કાલિદાસ પાસેથી બધી વાતો જાણી લીધા પછી ભૈરવ બાબાએ કાલિદાસને બંધનમાંથી મુક્ત કર્યો. તે સાથે અરીસામાંથી કાલિદાસનો ચહેરો પણ ગાયબ થઈ ગયો. ભૈરવ બાબા સમાધિમાંથી બહાર આવ્યા. કાલિદાસે ગામમાં ફરતી ચુડેલનું રાજ જાણી લીધું હતું. તે સાથે સાથે બખિયા શેઠની ખાનગી વાત પણ જાણી ગયો હતો. કાલિદાસને જીવન જીવવાની ખૂબ તીવ્ર ઈચ્છા હતી, પણ તેનું થતાં તેનો જીવ અવગતે ગયો અને પ્રેતાત્મા થઈ ભટકી રહ્યો છે. જ્યારે રાત્રે ગામમાં ફરતી ચુડેલ તો ગામમાં ફરતી ચુડેલને આતરી લેવાની યુક્તિ દોલતરામને બતાવી. ભૈરવ બાબા તેના ચેલાઓને લઈને ભૂતિયા ડરામણું ડુંગર પરનું ઘરથી વહેલી સવારે ગિરનાર તરફ રવાના થઈ ગયા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, તમારા કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, જલ્દીથી કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.